મનુષ્ય જો જીવનમાં સ્વસ્થ હોય, તેના બધા જ અંગો સુરક્ષિત હોય, તો તેને જીવન જીવવાની મજા આવે છે. ભગવાન શ્રી ગણેશ જે ભક્તોનું જીવન સુંદર અને સરળ બનાવે છે. તો આવો આજે રોગમાંથી મુક્તિ માટે અને સ્વસ્થ શરીર માટે કેવી રીતે ગણેશજીની અંગ પૂજા કરવી આ ખાસ વાત દ્વારા જાણીએ.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્ય આદૌ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજની જે ઉપાય જે છે જેમાં દાદાની અંગ પૂજા, ગણપતિ દાદાની અંગ પૂજા વિશે આજનો એક એવો વિષય છે કે દાદાની પૂજાની પણ અંગ પૂજાની વાતો કરવાની છે. મિત્રો, આપણા શાસ્ત્રની અંદર ભગવાનની પંચોપચાર પૂજા, ષોડશોપચાર પૂજા, ત્રિશોપચાર પૂજા, રાજોપચાર પૂજા, ઘણી બધી પૂજાઓનું વિશેષ મહત્વ છે. જેમાં એક પૂજા છે જેને કહેવાય અંગ પૂજા. અંગ અંગ એટલે એવું થાય કે શરીરના જે અંગો છે એ અંગોની પૂજા, જેમાં ખાસ કરીને મુખ્ય અંગો જે હોય એ બધા જ મુખ્ય મુખ્ય અંગોની પૂજા કરવાની. એટલે આજનો વિષય છે દાદાની અંગ પૂજા. મિત્રો, અંગ પૂજા ભગવાનની કરવાથી ફાયદો શું થાય? એવું કહેવાય છે કે આપણું પણ એક શરીર છે, આપણા શરીરમાં પણ ઘણા બધા અંગો છે ને કોઈ પણ આપણે જાણીએ છીએ કે દરેક અંગોનું એક વિશેષ મહત્વ છે. જેમ કે આપણી પાસે આંખ છે અને આંખ છે ને ઘણું બધું આપણે જોઈ શકીએ છીએ, પણ આંખ ન હોય તો દુનિયા કેવી લાગે? શૂન્યમ ચા શૂન્યમ ચા, એકદમ અંધારું લાગે. તો એ અંગ જ્યારે હોય છે ત્યારે એની કિંમત નથી, પણ જ્યારે નથી ત્યારે એની કિંમત બહુ વધી જાય છે. તેમ કાન છે, આંખ છે, નાક છે, મુખ છે, હાથ છે, પગ છે, ઉદર છે, કંઠ છે, આ બધા જ અંગો બહુ મહત્વના ગણવામાં આવે છે. અને આપણા સંપૂર્ણ અંગો સુરક્ષિત રહે છેક સુધી તે રીતે તેવી એક પ્રાર્થના છે, તેવો એક ભાવ છે અને ભાવથી આપણે દાદાના અંગોની પૂજા કરીએ છીએ, જેથી દાદા આપણા અંગોની, આપણા શરીરની સુરક્ષા કરે. મિત્રો, મનુષ્ય ખાસ કરીને આમ જોવા જાય તો ઘણી વખત પૈસા કમાવામાં પૈસા કમાવાની અંદર એટલા બધી દોડધામ કરે છે કે પોતાનું શરીરનું ધ્યાન રાખતા નથી. પછી છેલ્લે જ્યારે ઉંમર થાય ત્યારે એ ઉંમરમાં એ જ બીમારીને મટાડવા માટે થઈને કમાયેલા રૂપિયા પાછા મનુષ્યના શરીરને સાજા કરવા માટે આપણે વાપરતા હોઈએ છીએ. તો જ્યારે દોડધામ કરતા હોઈએ છીએ ત્યારે પણ પોતાના શરીરનું ધ્યાન રાખવું જરૂરી છે.
ગણપતિ દાદા કહે છે કે હંમેશા શરીર સારું રાખો, મતલબ એક સમય થોડો પોતાના શરીર પાછળ આપો, એક્સરસાઇઝ રોજ સવારે કરો, ચાલવાનું તમે નિત્ય રાખો, પ્રાણાયામ કરો, સૂર્ય ભગવાનની સામે ઉભા રહો. કેમ કે આ બધી વસ્તુ થોડો સમય તમે તમારા શરીરને આપશો તો શરીર તમને સાથ આપશે. અને ખાવાનું ભગવાન કહે છે કે ખાવાનું હંમેશા સારું ખાઓ જેથી શરીર ના બગડે. સૌથી વધારે બીમાર વ્યક્તિ જે છે એ જેવું તેવું ખાવાથી શરીર બગડતું હોય છે. અને ગણપતિ દાદા કોઈ દાડો બીમાર જ નથી થયા. કેમ કે ગણપતિ દાદા એવું કહે છે કે લાડુ જ ખાવું. લાડવાનો તમે જોજો એક મહિના સુધી તમે ડબ્બાની અંદર મૂકી રાખો અને મહિના પછી ડબ્બા બહાર કાઢી તમે લાડવા ખાઓ તો લાડવા બગડે નહીં. ભગવાન કહે છે ખોરાક હંમેશા એવો ખાવો કે એ ખોરાક બગડવો ના જોઈએ. કેમ કે ખોરાક બગડ્યો તો શરીર બગડે અને શરીર બગડે એટલે માણસ બધી રીતે બધી વસ્તુમાં પહોંચી વળે, પણ શરીર બગડે એટલે માણસ હારી જાય શરીરથી. તો શરીરને સાચવવા માટે ભગવાન કહે છે કે શરીરનું ધ્યાન રાખવું અને સારો આહાર ભોજન કરવો. સાથે સાથે આપણા ઋષિમુનિએ પણ કહ્યું છે કે ભગવાનની અંગ પૂજા કરવાથી એવું કહેવાય છે કે જેવી આપણે ભગવાનની અંગ પૂજા કરીએ છીએ તો પ્રભુ પણ આપણા અંગોની સુરક્ષા કરે છે. હવે રહી વાત કે ભગવાન ગણેશજીના જે ગ્રંથો છે એની અંદર ગણેશજીની પણ અંગ પૂજા બતાવીએ છે, જેમાં ભગવાન ગણેશજીના પગની પૂજા, નાભીની પૂજા, ઉદરની પૂજા, તો એ દરેક પૂજાનું એક પંદરેક નામ છે ભગવાન ગણેશજીના. એ નામ બોલીને એ અંગોની ઉપર આપણે પૂજા કરીએ છીએ જેથી પ્રભુ આપણા સંપૂર્ણ અંગોની સુરક્ષા કરે. હવે ઉપાય જે છે બહુ જ નાનકડો છે. આ અંગ પૂજા તમને હું સરળ ભાષામાં કહીશ તો જ્યારે ગણપતિ દાદાની અંગ પૂજા કરવી હોય તો તમારે શું કરવું જોઈએ? પહેલાં તો અક્ષત, અક્ષત કે એને આપણે કહીએ છીએ અક્ષત જે ક્ષય ના હોય એને અક્ષત કહેવાય, મતલબ ચોખા. મતલબ ચોખા કેવા? આખા ચોખા તમારે લેવાના થોડા ડાબા હાથની અંદર. અંગ પૂજા કરવી હોય ત્યારે ડાબા હાથની અંદર ચોખા લેવાના, એમાં સિંદૂર નાખવાનું અને ચોખાને સિંદૂર યુક્ત કરવાના, સિંદૂરવાળા ચોખા તમારે કરવાના છે. ગણપતિના અંગોની પૂજા કરવી હોય તો આ રીતે કરવાની. સિંદુરાક્ષતાંગ ગૃહિતવા, મતલબ સિંદૂરવાળા ચોખા તમારા ડાબા હાથમાં લેવા. અને ત્યાર પછી જમણા હાથની અનામિકા, એટલે કે છેલ્લીથી બીજી આંગળી જેને અનામિકા કહેવાય, અનામિકા અને અંગુષ્ઠ એટલે કે અંગૂઠાથી એ તમારે ચોખા લેવાના અને ભગવાન ગણેશજીની ઉપર તમારે ચડાવવાના છે. અને હું જે નામ બોલું તે નામ તમારે બોલવાનું છે. નામ થોડા સંસ્કૃતમાં છે, પણ તમે કદાચ વિડીયો બનાવી લેશો તો તમને આ નામ મોબાઈલની અંદર આવી જશે, અથવા not pen હોય તો એમાં લખી પણ શકો છો. અને છેલ્લી વાત, કદાચ કોઈ રહી જાય તો એ ગભરાવાની જરૂર નથી. પ્રફુલભાઈ તમારા ઘરના છે, વ્યક્તિ છે, કાર્યક્રમ તમારો પોતાનો છે, તમે કદાચ ફોન કરશો તો આ નામ તમને પણ મોકલાવી આપશું. પણ આ નામ બહુ મહત્વના છે, ભૂલ નામમાં ન થાય તે બાબતનું ધ્યાન રાખવું. પંદર નામ છે. તો પહેલું ભગવાનની અંગ પૂજામાં પહેલું નામ બોલવાનું શ્રી ગણેશાય નમઃ પાદૌ પૂજયામી. પાદૌ, આમ પાદૌનો અર્થ એવું થાય કે પગ. દરેક સંસ્કૃત શબ્દનો એનો મિનિંગ હોય છે, પણ એ ના ખબર પડે તો આટલું ખાલી આપણે બોલી દેવાનું, શ્રી ગણેશાય નમઃ પાદૌ પૂજયામી બોલીને ભગવાનની ઉપર ચોખા વધારવાના. ત્યાર પછી બીજી વખત ચોખા લેવાના, બીજું ભગવાનનું નામ બોલવાનું, શ્રી વિઘ્ન રાજાય નમઃ જાનુની પૂજયામી. શ્રી વિઘ્ન રાજાય નમઃ જાનુની પૂજયામી. ત્રીજું નામ ઓમ, અથવા ઓમ બોલી શકાય અથવા શ્રી પણ બોલી શ્રીમ પણ બોલી શકાય. ઓમ આખુ વાહનાય નમઃ ઉરુમ પૂજયામી. ચોથું નામ ચોથું નામ ઓમ હેરંબાય નમઃ કટિમ પૂજયામી. ઓમ કામારી સુનવે નમઃ નાભિમ પૂજયામી. ઓમ લંબોદરાય નમઃ ઉદરમ પૂજયામી. ઓમ ગૌરી સુતાય નમઃ સ્તનૌ પૂજયામી. ઓમ ગણનાયકાય નમઃ હૃદયમ પૂજયામી. હૃદયમ કહેતા હૃદયનો ભાગ થયો. ત્યાર પછી ઓમ સ્થૂલ કંઠાય નમઃ કંઠમ પૂજયામી. ઓમ સ્કંદગ્રજાય નમઃ સ્કંદૌ પૂજયામી. ઓમ પાસહસ્તાય નમઃ હસ્તૌ પૂજયામી. ઓમ ગજવક્ત્રાય નમઃ વક્ત્રમ પૂજયામી. ઓમ વિઘ્નહર્ત્રે નમઃ લલાટમ પૂજયામી. ઓમ સર્વેશ્વરાય નમઃ શિરમ પૂજયામી. ઓમ ગણાધિપાય નમઃ સર્વાંગમ પૂજયામી. આ ભગવાનના જે નામ હતા નામ બોલીને ભગવાનની અંગ પૂજા કરવાની.
અને અંગ પૂજા કરવાથી ભગવાન ગણેશજી એ આપણા જીવનના સંપૂર્ણ જે અંગો છે તો જીવન સુધી, મતલબ અંત સમય સુધી આપણા અંગોની ભગવાન રક્ષા કરે. જેટલા અંગો છેક સુધી સારા રહે એટલું જ મનુષ્યને સાચું સુખની પ્રાપ્તિ થાય છે. તો દર્શક મિત્રો, આજે ભગવાન ગણેશજીના જે અંગ પૂજા હતા એ અંગ પૂજાના બધા જ નામ બોલી ગયું હતું અને ફરીથી એક વખત હું કદાચ થોડો હું બોલી જાઉં છું, કદાચ કોઈ રહી ગયું હોય તો તમે જરાક જોઈ લેજો. શ્રી ગણેશાય નમઃ પાદૌ પૂજયામી. શ્રી વિઘ્નરાજાય નમઃ. જો પહેલાં આપણે શ્રી પણ બોલી શકાય ને આગળ ઓમ પણ બોલી શકાય હો, તો એ બંનેમાંથી તમે લઈ શકશો. બીજું નામ વિઘ્નરાજાય નમઃ જાનુની પૂજયામી. શ્રી આખુ વાહનાય નમઃ ઉરમ પૂજયામી. શ્રી હેરંબાય નમઃ કટિમ પૂજયામી. શ્રી કામારી સુન્વે નમઃ નાભિમ પૂજયામી. શ્રી લંબોદરાય નમઃ ઉદરમ પૂજયામી. શ્રી ગૌરી સુતાય નમઃ સ્તનો પૂજયામી. શ્રી ગણનાયકાય નમઃ હૃદયમ પૂજયામી. શ્રી સ્થૂલકંઠાય નમઃ કંઠમ પૂજયામી. શ્રી સ્કંદગ્રજાય નમઃ સ્કંદૌ પૂજયામી. શ્રી પાશહસ્તાય નમઃ હસ્તૌ પૂજયામી. શ્રી ગજવક્ત્રાય નમઃ વક્ત્રમ પૂજયામી. શ્રી વિઘ્નહર્ત્રે નમઃ લલાટમ પૂજયામી. શ્રી સર્વેશ્વરાય નમઃ શિરમ પૂજયામી. શ્રી ગણાધિપાય નમઃ સર્વાંગમ પૂજયામી. ભગવાન ગણેશજીના અંગ પૂજા હતા અને અંગ પૂજાથી આપણા અંગોની સુરક્ષા થાય છે. દર્શક મિત્રો, આવી નાની નાની જાણકારી Bhakti Sandesh કાર્યક્રમની અંદર રોજ સદૈવ હું આપતો રહીશ અને કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.